હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રસોઈની મહેકમાં. આજે આપણે બનાવીશું એક ખાસ ટિપ્સ સાથે સ્વાદિષ્ટ આલુ પાલકનું ગ્રેવીવાળું શાક. આ શાક સ્વાદ અને પૌષ્ટિકતાથી ભરપૂર છે અને નાના હોય કે મોટા બધાને પસંદ પડે તેવું છે. પાલકની તાજગી અને બટેટાની મીઠાશ સાથે આ આલુ પાલકના શાકની વાત જ કંઈક અલગ છે. તો મિત્રો, આ રેસીપીના તમામ ટિપ્સ તમે ધ્યાનથી જોઈને આ શાક કેવી રીતે ઝટપટ અને સ્વાદિષ્ટ બનાવી શકાય તે તમે સમજી લેજો. તો ચાલો જોઈ લઈએ કે આ શાક કેવી રીતે બનાવવું. તો બનાવીએ આપણે આલુ પાલકનું ગ્રેવીવાળું શાક. તેના માટે આપણે એક કઢાઈમાં થોડું તેલ લઈશું. તેલમાં આપણે થોડી પાંચ છ કળી લસણની એડ કરશું, ડુંગળી એડ કરશું, થોડી આદુના ટુકડા છે તે એડ કરી લઈશું, લીલા મરચાં છે તે એડ કરી લઈશું. આપણે તીખાસ પ્રમાણે લીલા મરચાં એડ કરવાના છે. અને આ ટામેટા છે તે એડ કરી લઈશું. તે બધું મિક્સ કરીને બધું આપણે થોડું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી સાતળી લઈશું. હવે આપણે બ્રાઉન કલરનું સંતળાઈ ગયું છે તો આપણે અલગ પ્લેટમાં આ રીતના કાઢી લઈશું. હવે આને આપણે થોડી વાર ઠંડુ થવા દઈશું, પછી આપણે મિક્સર જારમાં તેની ગ્રેવી બનાવીશું. હવે ઠંડુ થઈ ગયું છે તો આપણે મિક્સર જારમાં આપણે લઈ લઈશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું, બે ચમચી જેટલા તલ છે તે લઈ લઈશું, થોડું જીરું લઈ લઈશું આપણે. હવે તજ, મરી અને લવિંગ છે તે પણ થોડા થોડા લઈ લઈશું આપણે. થોડા ફુદીનાના પાન છે તે એડ કરશું અને આ કોથમીર છે તે એડ કરશું. આપણે અત્યારે એમને એમ જ પીસી લઈશું, જો જરૂર લાગે તો થોડું પાણી એડ કરશું આપણે. આપણી ગ્રેવી જોઈએ તો હજુ થોડી થીક લાગે છે, તેમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને ફરીથી આપણે ગ્રાઇન્ડર કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એક બાઉલમાં કાઢી લઈશું તેને. હવે તમે જોઈ શકો છો આપણી આ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે શાક આલુ પાલકનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે આપણે પાલક લઈશું. પાલક વજનમાં આપણે ચારસો ગ્રામ જેટલી છે. આપણે બટેકા બાફેલા લીધા છે તે મીડિયમ સાઇઝના છે અને ચાર લીધા છે આપણે બટેટા અત્યારે. હવે વઘાર માટે આપણે મીઠા લીમડાના પાન, રાઈ, જીરું અને હિંગ લઈશું. મસાલામાં આપણે મીઠું લઈશું, મરચું લઈશું, ધાણા જીરું, ગરમ મસાલો અને હળદર લઈશું. હવે શાક થઈ જાય પછી ઉપરથી આપણે ખાંડ લઈશું, કોથમીર, કસૂરી મેથી છે અને ઘરની ફ્રેશ મલાઈ છે, અને આપણે ઉપરથી છેલ્લે આપણે ચીઝનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. આપણે કઢાઈમાં વઘાર માટે તેલ લઈ લીધું છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં આપણે રાઈને એડ કરી લઈશું, થોડું જીરું નાખશું આપણે, હિંગ એડ કરશું, થોડા મીઠા લીમડાના પાન એડ કરશું.
આપણે ગ્રેવી બનાવી હતી તે એડ કરશું. તમે આવું ગ્રેવીવાળું શાક ના બનાવ્યું હોય તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી બને છે આવું ગ્રેવીવાળું શાક, તમને ચોક્કસ ભાવશે. બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે બે મિનિટ આપણે આ રીતે હલાવ કરીશું. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે, તો તેમાં આપણે આ ધાણા જીરું એડ કરશું. આપણે મસાલા આપણી રીતે વધારે ઓછું કરી શકો છો. આ હળદરને એડ કરી લઈશું, મરચું છે તે લઈશું અને આ મીઠું છે તે એડ કરી લઈશું. હવે બધું મિક્સ કરીને આપણે તેમાં આ પાલક હતી ધોઈને રાખી છે તે પાલકને આપણે એડ કરી લઈશું. આપણે પાણી બિલકુલ નાખવાનું નથી પાલકના શાકમાં. જો જરૂર લાગશે તો પાછળથી આપણે થોડું પાણી એડ કરશું, અત્યારે નથી નાખવું. ધીમે ધીમે આપણે આ રીતે મિક્સ કરી લઈશું બધું. હવે આપણે બધું મિક્સ થઈ ગઈ છે પાલક, તો એને પાંચ મિનિટ માટે આપણે થોડી કૂક થવા દઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે શાકને જોઈ લઈએ. આપણે મસાલા સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે બટેટા બાફેલા લીધેલા તેને આપણે આ રીતે હાથની મદદથી આ રીતના શાકમાં એડ કરી લઈશું. હવે બટેટાને એડ કરી લીધા છે તો તેમાં આપણે આ ગરમ મસાલો એડ કરશું, થોડી ખાંડ એડ કરી લઈશું, આ લીંબુનો રસ છે તે એડ કરશું. મેં આપણે કસૂરી મેથી લીધી છે તો એને પણ આ રીતે હાથની મદદથી થોડી એડ કરી લઈશું. મેં આપણે ઘરની ફ્રેશ મલાઈ લીધી હતી તે એડ કરી લઈશું. મલાઈને તમે ચોક્કસ નાખજો, તેનાથી ટેસ્ટ બહુ સરસ આવશે. તો એ મિક્સ કરી લઈશું બધું. હવે તેમાં આપણે અત્યારે થોડું પાણી એડ કરશું. મસાલા આપણા બધા સરસ ભળી જાય તેના માટે આપણે પાંચ મિનિટ હજુ કૂક થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે શાકને આ રીતે ખોલીને જોઈ લઈએ. સરસ આપણું શાક એવું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે આ કોથમીર એડ કરી લઈશું, સમારેલી હલાવી લઈશું. હવે આપણે છેલ્લે તેની ઉપર આ રીતે ચીઝ છીણીને એડ કરી લઈશું. ચીઝ તમે ચોક્કસથી નાખશો, ચીઝનો ટેસ્ટ બહુ સરસ આવે છે આ પાલકના શાકમાં. હવે આપણે ચીઝ એડ કરી લીધી છે તો આપણે મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે આપણું આલુ પાલકનું ગ્રેવીવાળું શાક. મિત્રો, જુઓ છો ને તમે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને? તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો મિત્રો, આ હતું તમારું સ્વાદિષ્ટ આલુ પાલકનું ગ્રેવીવાળું શાક. તો તમને કેવી લાગી આ શાકની રેસીપી? તો તમે પણ આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવજો ફ્રેન્ડ્સ.